નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગોધરા ખાતેના કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે કરેલા નિવેદનને લઈને ઊભા થયેલા વિવાદ મામલે તેમણે સ્પષ્ટતા કરી છે. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતેના આંબેડકર ભવન ખાતે આયોજિત કાર્યક્રમમાં તેમણે જણાવ્યું કે તેમનું નિવેદન સામાન્ય જને પાવડા ત્રિકમ રાખી ખાડા પૂરી દેવા જેવું હતું, તે વાતને ખોટી રીતે રજૂ કરવામાં આવી છે.
મારો પૂરો વિડીયો કે પૂરી જે સ્પીચ હતી કોઈએ પૂરી જોઈ નથી, એને સ્ક્રેપ કરવામાં આવી છે. ગઈ સાલ જે વાવાઝોડું આવ્યું હતું અને આપણા જે થાંભલાઓ અને રોડ બધા બ્લોક થઈ ગયા હતા, એ સમયની મેં વાત કરી હતી અને એનો વિડીયો પણ આપણે બધાએ જોયો હશે અને એ વખતે આપણે બધાએ એની નોંધ પણ લીધી હતી. જ્યારે એ ઘટના બની એ સમયે મારા જે તાલુકાના જે સરપંચ મિત્રો જ્યારે મને ફોન કરી કે સાહેબ, ગામમાં લાઇટ બંધ થઈ ગયું છે, કારણ શું હતું કે થાંભલા પડી ગયા છે અને ઝાડો પડી ગયા છે રસ્તા પર, આ થઈ શકે એમ નથી. એટલે મેં જીઈબીના મિત્રોને પણ ધ્યાન દીધું, પણ આખા જિલ્લામાં આ ઘટના બની હતી. એટલે ભાઈ, આ જો આપણે તંત્રના સહારે રહીશું તો 4-5 દિવસ લાગી જાય. તો મેં બધા મિત્રોને પૂછ્યું કે ભાઈ, તમે ગામમાં આપણા યુવાનો હોય, આપણા વડીલો હોય, માતા બહેનો, આપણી પાસે કુવાડી હોય, તો આપણે આનો નિકાલ એ થઈ શકે, આપણે જાતે ઝાડો કાપવામાં, થાંભલા ઊભા કરવામાં આપણે મદદરૂપ બનીએ તો થઈ શકે. તો બધા મિત્રો સહયોગ આપ્યો, હું પોતે ગયો હતો અને એ સમયે વાવાઝોડામાં પણ મેં ઝાડો કાપીને રસ્તા ખુલ્લા કર્યા અને એક દિવસમાં લાઇટનું આપણે પુનઃસ્થાપન કર્યું હતું. એ ઘટનાના આધારે મેં કહ્યું હતું કે પણ આપણી પણ ફરજ બને છે. તંત્ર તો કામગીરી કરી રહી છે, પણ એક સાથે કંઈ આવી ઘટના બનતી હોય તો આપણે નાગરિક ધર્મ બજાવી અને મદદ કરવી જોઈએ. એટલે એ રીતે મેં ગામડાની વાતમાં આ મુદ્દો લીધો હતો, પણ એનો કેટલાક મિત્રોએ એનું અર્થઘટન ઊંધી રીતે લઈને જે કાલે મીડિયામાં ચલાવ્યું, પણ વાસ્તવમાં આપણો નાગરિક ધર્મ જે છે, આપણે પબ્લિક પાર્ટનરશીપની વાત કરીએ, સહયોગ આપવાની વાત મેં કરી છે. સન્માન્ય આપણા ગુજરાત એ સરદાર પટેલ સાહેબનું ગુજરાત છે, મહાત્મા ગાંધીનું ગુજરાત છે. મહાત્મા ગાંધીએ પણ કહ્યું હતું કે જનસેવા એ જ પ્રભુ સેવા. અને સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો કિસ્સો તો આપ બધા જાણો જ છો. જ્યારે એક સ્કૂલમાં જતા હતા, રસ્તામાં જ્યારે પથ્થર હતો, દરેક લોકોને એની ઠોકર વાગતી હતી, તો એમને જો તંત્રને કે સરકાર અથવા ગ્રામ પંચાયત અથવા કોઈને જાણ કરી હોત તો સમય લાગતો, પણ એમને જાતે જ એ પથ્થર ઉખેડીને રસ્તો સાફ કર્યો હતો. તો એના પર આપણે બધાએ પણ આપણે પૂરક બનવાની વાત છે. આમાં તંત્રની મદદ લેવાની છે, તંત્ર આવે મદદ કરે, પણ છતાં આપણે પણ મદદના ભાવ, મદદરૂપી આપણે બધા સહયોગ આપવો જોઈએ, એ ભાવથી મેં વાત કરી હતી. ધન્યવાદ.